નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક રસપ્રદ સ્ત્રોત, ઉંમર અને સ્વસ્થ પગલાં પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આ સ્ત્રોત આપણને સમજાવે છે કે જુદી જુદી ઉંમરે સ્વસ્થ રહેવા અને કદાચ લાંબુ જીવવા માટે રોજના કેટલા પગલાં ચાલવું જોઈએ. આપણો હેતુ એ સમજવાનો છે કે આ ભલામણો પાછળ શું વિચાર રહેલો છે, બરાબર ને?
હા, બિલકુલ. આંકડા ખરેખર ધ્યાન ખેંચે એવા છે.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા યુવાનોની વાત કરીએ, એટલે કે અઢારથી ત્રીસ વર્ષના. એમના માટે સ્ત્રોત કહે છે રોજના આઠ હજારથી દસ હજાર પગલાં. હં, આ તો ઘણો મોટો આંકડો છે.
હા, છે તો ખરો. પણ જુઓ, સ્ત્રોત અહીં કદાચ યુવાનોની જે શારીરિક ક્ષમતા છે, એમનું મેટાબોલિઝમ જે ઝડપી હોય છે, એના પર ભાર મૂકે છે. એમ કે આ ઉંમરે એક મજબૂત ફિટનેસનો પાયો નાખવો જરૂરી છે.
અચ્છા, એટલે આ ફાઉન્ડેશન બનાવવાનો સમય છે.
હા, ભવિષ્યના સ્વાસ્થ્ય માટે.
સમજાયું. સારું, તો હવે આગળ વધીએ. એકત્રીસથી પચાસ વર્ષની ઉંમરના લોકો માટે શું? એમના માટે આંકડો થોડો ઓછો છે, સાત હજારથી નવ હજાર પગલાં રોજના. આ ઘટાડો કેમ?
હમ આ કદાચ જીવનશૈલીમાં જે ફેરફારો આવે છે ને, એ બતાવે છે.
જેમ કે?
એટલે કે કારકિર્દી, કુટુંબની જવાબદારીઓ, સમય થોડો ઓછો મળે કદાચ.
હા, એ વાત સાચી છે.
પણ રસપ્રદ વાત એ છે કે ઘટાડો થયો, પણ સાત હજાર પગલાં પણ કંઈ ઓછા નથી. સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે આ મધ્યમ વયમાં પણ નિયમિત કસરત, એટલે કે ચાલવું બહુ જરૂરી છે.
બેઠાડું જીવનની અસરો ઓછી કરવા માટે કદાચ.
હા, બરાબર. એ જ મુદ્દો છે. સક્રિય રહેવું મહત્વનું છે.
બરાબર. હવે આવે છે ખરી રસપ્રદ વાત, એકાવનથી પાસઠ વર્ષના લોકો માટે.
એમના માટે છ હજારથી આઠ હજાર પગલાં, અને સ્ત્રોત આને સીધું લાંબા આયુષ્ય સાથે જોડે છે. આ કનેક્શન થોડું સમજાવશો?
ચોક્કસ. અહીં જુઓ, ફોકસ થોડો બદલાય છે. ટોચની ફિટનેસ કરતાં સ્વસ્થ રીતે વૃદ્ધ થવું અને લાંબુ જીવવા પર ભાર વધુ છે. સ્ત્રોત સૂચવે છે કે આ ઉંમરે આટલી મધ્યમ કક્ષાની પ્રવૃત્તિ પણ ઉંમર સાથે જે શારીરિક તકલીફો વધે ને, એને ધીમી પાડી શકે છે.
જેમ કે હૃદયરોગ કે એવી બીમારીઓનું જોખમ ઘટાડવું?
હા, બરાબર. અને બીજી ક્રોનિક બીમારીઓનું જોખમ પણ. એટલે કે સક્રિય રહેવાથી વૃદ્ધાવસ્થા વધુ હેલ્ધી બને છે. હમ એટલે ફાયદા લાંબા ગાળે દેખાય છે.
બિલકુલ.
અને છેલ્લે પાસઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે, એમના માટે શું ભલામણ છે? સ્ત્રોત કહે છે કે રોજના ચાર હજારથી છ હજાર પગલાં પૂરતા છે. આ આંકડો પ્રમાણમાં ઘણો ઓછો લાગે છે.
હા, આ સૌથી ઓછો આંકડો છે, પણ એનું મહત્વ ઓછું નથી, જરાય નહીં.
સ્ત્રોત મુજબ આ ઉંમરે મુખ્ય ધ્યેય કદાચ પેલી શિખરની તંદુરસ્તી નથી.
તો શું છે?
મુખ્ય ધ્યેય છે ગતિશીલતા જાળવી રાખવી, સંતુલન રાખવું અને બને ત્યાં સુધી સ્વતંત્ર રહેવું.
અચ્છા.
જુઓ, નિયમિત ચાલવાથી પડવાનો ભય ઘટે અને રોજિંદા કામ કરવાની ક્ષમતા જળવાઈ રહે. એટલે ઓછી પ્રવૃત્તિ પણ આ ઉંમરે ઘણા ફાયદા આપે છે.
સમજાયો. તો આ બધા આંકડા જોયા પછી એક સવાલ થાય છે, શું આ લક્ષ્ય પૂરા કરવા માટે ફક્ત પગલાં ગણવા પૂરતા છે? સ્ત્રોત એવું કંઈ કહે છે કે કેવી રીતે ચાલવું, કેટલી ઝડપથી કે નિયમિતતા કેટલી જરૂરી છે?
આ બહુ સારો સવાલ છે. જુઓ, સ્ત્રોત મુખ્યત્વે કેટલા પગલાં પર જ ધ્યાન આપે છે. એ સ્પષ્ટ રીતે ગતિ કે તીવ્રતાની વાત નથી કરતો. પણ હા, નિયમિતતા તો જરૂરી છે જ, એવું માની શકાય.
કારણ કે રોજના આટલા પગલાં ચાલવા માટે નિયમિત તો રહેવું જ પડે.
હા, બરાબર. પણ પેલું કેવી રીતે ચાલવું એ પાસું અહીં થોડું ઓછું ચર્ચાયું છે.
હમ તો આખી ચર્ચાનું સાર એમ કહી શકાય કે આ સ્ત્રોત મુજબ ચાલવા પ્રત્યેનો અભિગમ ઉંમર સાથે બદલાય છે. યુવાનીમાં ફિટનેસનો પાયો નાખવાથી લઈને વૃદ્ધાવસ્થામાં ગતિશીલતા જાળવવા સુધી અલગ અલગ લક્ષ્યો છે.
બિલકુલ સાચી વાત. આ સ્ત્રોત જીવનના જુદા જુદા તબક્કા માટે શારીરિક પ્રવૃત્તિના ગોલ સેટ કરવા એક માળખું આપે છે અને એ યાદ અપાવે છે કે ઉંમર ગમે તે હોય, થોડું ઘણું સક્રિય રહેવું હંમેશા ફાયદાકારક છે.
હા, એ તો છે જ. આ બધી માહિતી પછી એક છેલ્લો વિચાર મનમાં આવે છે. આ સ્ત્રોત પગલાંની સંખ્યા પર બહુ જ ભાર મૂકે છે, ખરું ને?
હા.
પણ શું એનાથી આપણી બીજી દૈનિક શારીરિક પ્રવૃત્તિઓનું મહત્વ ઓછું નથી થઈ જતું? જેમ કે ઘરકામ, બાગકામ કે પછી કોઈ રમત રમવી? શું ખાલી પગલાં ગણવાથી આપણી એકંદર ફિઝિકલ એક્ટિવિટીનું પૂરું ચિત્ર મળે ખરું? આ એક પ્રશ્ન છે જેના પર કદાચ આપણે સૌ વિચારી શકીએ.